નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલી રઘુકુળ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી માથાકૂટના અંતે એક વિદ્યાર્થીનું માથું ફૂટ્યું છે. વડોદરા શહેરની શાળામાં ભણતા વિદ્યાર્થીઓની સુરક્ષા મામલે વધુ એક વખત ચિંતા કરાવે તેવી ઘટના સામે આવી છે. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલી રઘુકુળ વિદ્યાલય નજીવી બાબતે ધોરણ 10માં ભણતા વિદ્યાર્થી દ્વારા અન્ય વિદ્યાર્થી પર હિંસક હુમલો કરી દેવાયો છે. વિદ્યાર્થીને માથામાં કડું વાગતા તેમાંથી લોહીની ધારા છૂટી હતી.
એટલે સાહેબ, એવું છે કે શાળાની બહાર સ્કૂલ છૂટ્યા પછી બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ અને એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી દ્વારા જે વાગ્યું એમાં લોહીની ટસર ફૂટી ગઈ. તો એના માટે હું એટલું જ કહીશ કે અમે બંને વિદ્યાર્થીને બોલાવ્યા, એમના પેરેન્ટ્સને બોલાવ્યા, એમની સાથે અડધો પોણો કલાક બેસી અને એમનું કાઉન્સિલિંગ પણ કર્યું. બંને પેરેન્ટ્સે એવું કીધું કે હા, જે વિદ્યાર્થી દ્વારા વાગ્યું છે તેણે પણ પોતાની માફી કબૂલી અને એણે પોતે માફી પત્ર પણ લખી આપ્યું છે કે હા, મારા દ્વારા ભૂલ થઈ છે અને હું ફરીથી આવું ક્યારેય નહીં કરું. એણે એવું પણ લખ્યું છે કે શાળાએ પોતે કડું પહેરીને આવવાની ના પાડી હોવા છતાં પણ હું ગઈકાલે પ્રસંગમાં ગયો હતો અને એ સંદર્ભમાં મારાથી ભૂલથી સવારે કડું પહેરીને સ્કૂલમાં હાજરી અપાઈ ગઈ હતી અને મારી આ વિદ્યાર્થી સાથે ઝપાઝપી થતાં મારાથી એને વાગી ગયું છે અને હવે ફરી વાર હું ક્યારે આવું નહીં કરું. એ બંને પેરેન્ટ્સ સાથે બેસી એ મામલો સુલઝાવી અને પછી જ હું અહીંયા મારી ઓફિસમાં બેઠો છું. એટલે અમે ખૂબ આના માટે વિચારશીલ પણ છે અને આવા મામલાને રોકવા માટે પૂરેપૂરો અમારા તરફથી પ્રયત્ન પણ કરતા હોઈએ છીએ. જય શ્રી રામ સાહેબ.
ઘટનાને અંગે જાણ થતાં વિદ્યાર્થીના માતા પિતા શાળાએ પહોંચ્યા છે અને હિંસા આચરનાર વિદ્યાર્થી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારી દર્શાવી રહ્યા છે. જો કે આ ઘટના અંગે શાળા સંચાલકો દ્વારા સમાધાન કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જેને પગલે વાલીમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. શાળામાં હિંસાનો ભોગ બનેલા વિદ્યાર્થીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે
મેં રઘુકુળ સ્કૂલમાં ભણું છું.
મેં કેટલા ધોરણમાં ભણો છો અને કયા છોકરાએ તમને કડું માર્યું?
હા, મેં રઘુકુળ સ્કૂલમાં ભણું છું, 10મા ધોરણમાં. એક છોકરો મોબાઈલ લાવેલો, તે મેં મેડમને કીધું. એનો ભાઈબંધ મને એવું કહે છે કે કમ તું મેડમને કીધું, એ કારણે બહાર મને માર્યો, કડું માર્યું.
જેને કડું માર્યું છે એ છોકરાનું શું નામ છે?
નૈતિક માછી.
બરાબર. અને તમારા જે ક્લાસ ટીચર છે એમને એ છોકરા પર કઈ એક્શન કે એવું કંઈ લીધું?
હા, લીધું. ફોન કરીને બોલાવી લીધા ઘરે અહીંયાથી વાલી.
આ તમને જે કડું બહુ વધારે વાગ્યું છે?
હા, ઘા અંદર ઘૂસી ગયું છે.
તમને દવાખાને લઈ ગયા કે નહીં લઈ ગયા?
ભાઈબંધો લઈ ગયા હતા, ભાઈબંધો લઈ ગયેલા.
સ્કૂલમાંથી કોઈ લઈ ગયું? ઓકે, હા. સ્કૂલમાંથી કોઈ દવાખાને તમને લઈ ગયા?
ના.
નહીં લઈ ગયા. તો.
શું કહેશો હવે તમે આ બાબતે?
પોલીસ ફરિયાદ કરશો?
હા, કરવાનું છે.
અને હવે આ જે મોબાઈલ જે લાવે છે, ગુનો કહેવાય ને સ્કૂલમાં?
હા, ગુનો કહેવાય, ગુનો કહેવાય.
મારો છોકરો રઘુ સ્કૂલમાં ભણે છે.
હા, અને શું તમને શું કોલ આવ્યો?
એને કોલ આવ્યો કે એને માથામાં કડું માર્યું છે એના ભાઈબંધે, એ માટે મેં અહીંયા આવ્યો છું.
પછી તમે કોને અહીંયા રજૂઆત કરી?
એ પ્રિન્સિપાલને કરી રજૂઆત.
પછી શું કીધું પ્રિન્સિપાલે?
પ્રિન્સિપાલે કઈ વાતચીત કરી છે કે તમને સમાધાન પેટે કરાવી લઈએ બધું.
વધારે વાગ્યું તમારે?
વધારે વાગ્યું છે, ટાંકા લેવા પડશે.
બરાબર.
હા.
અને તમારો છોકરો કેટલા ભણે?
10મા ધોરણમાં.
સામેવાળો?
તમારો બી 10મામાં જ છે.
શું નામ છે તમારું?
એ નામ એને ખબર, મને નહીં ખબર.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.